તોરા માથે ઝોપડી રે, ધરતી ડોલા ખાય ડોલા ખાય. હવે એ ઝોપડીને જેટલા ડોલા ખાવા હોય ને એટલા ખાવા જે, હવે એ ઝોપડી રહેવાની નથી. ચંબા આપણે ઝોપડી હવે નથી રહેવાની, ઝોપડીને વેચવાની પરી છે કે શું? અલ્યા ઝોપડી વેચાવાની ક્યાં વાત કરે છે? એ ઝોપડી છે કે નહીં એનું બધું તળિયા હોતું વેચશે આપણું ને તો એ પૂરું પડે એમ નથી. એન આ જોઈ આ તો રાયડામાં melo aavyo તું મેલો હત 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 raydu તારું બા બધું આ મેલો ઠૂચી ગયા ઠૂચી. હવે બોરા છે ને ભરશે ના કોકના લીધે ઈ હાલશે છે ને. આ જો ને મેલો વેટણ્યો મારો દિયોરા મેલો તો મેલો હત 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 હત. ઓહો હો આ મેલો છે કે મેલાની ફેક્ટરી ઈ જ કઈ ખબર પડતી નથી એને બાળે. ઓહો એમ કહો કે રાયડા મેલો હળગ્યો છે. હવે મેલાને તો મારું એ મરમ્મતની વાત છે, પંપ લઈને ઢૂકો ને બધે દવા છાંટી નાખો તો મેલાના તો હરિરામ શાંતિ, મેલાના રામ બોલી જાય. એટલે હવે એ રાયડામાં એટલામાં દવા કેમ છાંટવી? આ થોડીક દવા છાંટવી હોય તો આ મોર ઉડી જાય છે પંપે, અને આમાં ટેન્કરે પૂરું નથી પડે એમ. અને અને બીજું કે આટલા મેલા દવા છાંટાય એટલું પાપ કરાય? હું પાછો એમાં હનુમાન દાદાનો ભગત માણો, એટલે આપણે આવું પાપ ના કરે. તો દવા ના છાંટવી, તમને એક વાત કહું, તમે આમદે હનુમાન દાદાના ભગત છો તો હું કોઈ કામ કરો, તમે છે ને પાંચ પાંચ શરીફળના તોરણ હનુમાન દાદાને માનો પર તમારે મેલો પૂરો. આ લે લે મારા બેટે તે કેવી વાત કરી, ગધેડાને તાવ આવે એવી. હવે હનુમાન દાદાને શરીફળ માનવાથી મેલો મરી જાય એમ તો તો અલ્યા એકાવન શરીફળનું તોરણ કરવું પડતું એમ મેલો મરી જતો હોય તો. હવે તમે હનુમાન દાદાના ભગત છો કે પછી શું છો? તમને વિશ્વાસ નથી હનુમાન દાદા ઉપર વિશ્વાસ હોવો જોઈએ ભલામણ. હવે આપણા ગામમાં ઓલા કકી માર્યા ને કકી ડોશી નથી, હવાના વહેલા ઉઠી અને બળબળના બોલતા હોય અને પાંચ ઘર રાજી જાય. અહીં કકી ડોશીને હમણે એક શેકડીની ડાબડી ખોરાઈ ગઈ, એટલે પોતીએ છે ને હનુમાન દાદાને એક શરીફળ માન્યું, એટલે કે એક નાળિયેર માન્યું, કલાકમાં તો શેકડીની ડાબડી દડી રહી. લ્યો એમ શું વાત કરે, શેકડીની ડાબડી દડી રહી હતી એમ તો પછી શેકડીની ડાબડી દડી ચોથી? એ શેકડીની ડાબડી છે ને ઉંદેડાના દરમાંથી દડી. એ બા તમને બીજી એક આપણા ગામમાં કઈ નવા જોનાની ખબર છે કે નહીં? શું તમે તો આવા ને આવા છો, ગામમાં ખબર રાખો ખબર. આપણે ઉલ્યા રહ્યા ને ચિયા તમને ખબર હશે? હા, તમને ખબર ના, મેં હજી વાત જ નથી કરી. ઓલો મગન, મગને મારી હમણાં નવી નકોર કાર લાવી, કાર નવી નકોર છે. મગનીએ કાર લાવી એમ ને, પણ એને એટલા પૈસા ચોથી લાયા? એને તો દોડા લેવાના રૂપિયા નથી હોતા. શું રૂપિયા ચોથી લાયા? ઓલા આપણા ભૂરોબા નથી, એ ભૂરાબાનું કરી નાખ્યું. હવે ભૂરાબાના છોકરાને જો હમણાં ઘઘરાયો કે નહીં, ઘઘણાના કેટલા પૈસા લે તમને ખબર છે? દો હજાર નહીં, પૂરા દો લાખ. એટલે આ મગનીઓ છે કે નહીં, આપણા ગામમાં પહેલો નંબર આવે કટા કરવામાં, અને એ એણે પાછું ghghenu એણે કરાવ્યું છે, એટલે એમાંથી લગભગ કટું કરી ગયો લાગે. ઓહો હો, મારા બેટાને આ લે, તો તો એવડું બધું મોટું હાથમાં ધડબું પડી ગયું એમ ને, તો તો મને લાગે છે આણે કટું નહીં કર્યું હોય, પણ એ આખી બોરીનું કામ કરી ગયો છે. પણ હે લ્યા, આ ભૂરા બાપા એ દો લાખ રૂપિયા ચોથી હોય, દો રૂપિયા નથી હોતા, પણ આ દો લાખ એમણે લાયા ચોથી મારી બેટી, એ એક તો જાણવા જેવી વાત ખરી. હવે ભૂરેબાઈ ક્યાંથી રૂપિયા લાયા એ તમને ખબર નથી એમ? અલ્યા એ શું કામ જીવો ઢાંકણી પાણી લઈને મરી દો મરી. હવે ભૂરેબાઈએ શું કર્યું? ઉલો ઉમડાનો તો ખૂણો એડુआ વાળો ખૂણો હતો ને ગગાબાને જોડે, એ ગગાબાને આલ્યો પર દો લાખમાં. ઓહો હો હો હો, એ ખૂણો આલ્યો છે એમ ને મારો બેટો. હવે એ ખૂણો તેને ઘરને બાયણે એક હારો ખૂણો હતો, ખાતર વાળી જમીન ને માટિયાળ ને આમ ડેલું ને બધું આમ જી કોઈ. પણ હવે લ્યા હે એ ખૂણો ચેમ ચેમ અડાણો આલ્યો કે પછી કોઈ ઉધડ આલ્યો? અરે અડાણો નહીં, અડાણામાં કોણ તમારો બા દો લાખ રૂપિયા લે? હવે હાવ ઉમ કેમ લોઢામાં લીટો એટલે શું થાય? પૂરું થાય. ચોકડી મરી ગઈ, વેશો પ્રો વેશો. અરે અરે આ લે, તો તો પતી ગયું. આવે હાવ કામ થઈ ગયું જમીન. આપણે ઓલી એક કહેવત સાંભળી છે કે એક કાંકરે બે પક્ષી મરે, પણ આ તો એક કાંકરે ચાર પક્ષી મરે એવું લાગ્યું. જેમ કે જો એક તો ભૂરાને છોકરાનું ghghenu થઈ ગયું એટલે એક ઈ કામ થઈ ગયું. નંબર બે, સામે કાંઈક પૈસા આલ્યા છે ને છોડીવાળા છોકરીવાળા, એટલે એને પૈસા મળ્યા એટલે એનું કામ થઈ ગયું. અને નંબર ત્રણ, આ મગનિયાને વસમાં દલાલી મળી એટલે એને નવી કાર આવી ગઈ એટલે એનું કામ થઈ ગયું. ચોથા નંબરમાં ગગાબાને જમીનનું કામ થઈ ગયું એટલે એમને જમીન મળી, એટલે આમ ગણો ચારે ચારનું કામ થઈ ગયું. પણ એક છે ભૂરાના આ છોકરાના છોકરાને બાયડી ઈ રખડી ગયો, એનું તો હાથ પેઢી ઊમ કામ થઈ ગયું. ભાઈ એના છોકરા તો હવે રખડે કે ના રખડે, પણ મારો બેટો આપણે આ રાયડા મેલો પડ્યો છે એટલે આપણે રખડી જશે. એટલે આપણે એક કામ કર, આ મગનાના ઘોડે આપણે બૂસ મારતા શીશી જશે, નકરા રૂપિયા રૂપિયા. તમારે ખાલી ભેળું રહેવાનું, બૂસ તો હું ઘણા ના મારીશ, એટલે હું બૂસ મારવાનો ધંધો ચાલુ કરું બરો. એટલે હેડીને અહીંથી ડફોર, હું છું ને આબરૂ વાળો માણસ છું. હાથ પેઢીથી અમારે ગામમાં દુકાને બધે નામ એડે ઉધાર માજ માજ કરે ને તોય કોઈ નથી હાલતું. અને આપણે એવા બૂસ મારવાના ધંધા થાય તો આપણે ઓલું ઢાંકણું છે ને બૂસ મારતા પાણી રાતે એડમ વાળવાનું, એના બૂસ મારો, કોઈના બૂસ માર્યા વગર. આપણે એવો ધંધો નહીં કરવાનો. પણ એક આપણે એક મેં નવો વિચાર કર્યો છે કે ઉનાળે આપણે છે ને આ બરફના ગોળાની લારી નાખા પડી ને ગામમાં, તો બધાને ગોળા ખવડાવવા, તો બે પચીસ રૂપિયા આપણને મળે. અને ઉનાળાની ગરમી પડતી હોય એટલે કોકના શરીર ઢાઢા થાય ને એટલે આશીર્વાદ મળે. એટલે આપણે છે ને બરફની ગામમાં લારી કરવા પડી, બૂસ નથી મારવા. તો હવે ઓલું બૂસ મારતા હોય પાઇપનું, ન કે રાતે આઈડે પાણી વાળવાનું. અને ઉમડે તારો બા ખૂણામાં રાતે રોધે ઠોચી ગયા છે, એમાં લેડા કર્યા છે, એટલે થોડીક રોધની વાર રાખતા રહો. અને ઓલા ભૂરાને તો કામ થઈ ગયું, ઘઘેણા કર્યા જમીન વેચીને ઘઘેણા.